થરાદ તાલુકાના કોઠી ગામમાં વૃદ્ધ કાકાની ભત્રીજા દ્વારા ઘાતક હથિયારો વડે હત્યા કરતા સમગ્ર પંથકમાં અરેરાટી સાથે ચકચાર મચી ગયો હતો, જેમાં મૃતકને થરાદની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં મૃતકને પીએમ અર્થે મોકલીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ થરાદના કોઠી ગામમાં રહેતા હાજી ખાન માલિકનું મૃત્યુ થતાં સમાજમાં શોક છવાયો હતો, જેમાં મૃત્યુ પામનાર હાજી ખાન મલેકના ભાઈ સર્જન ખાન લાલખાન મલેકે થરાદ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. થરાદ તાલુકાના કોઠી ગામના રહીશ હાજીખાન હનુમાનના મંદિરની સામે આવેલ ચબુતરાના ઓટલા ઉપર બેઠા હતા, ત્યારે તેમના ગામના દિલીપ ખાન મલેકે બોલેરો ગાડી લઈને આવેલા અને ઓટલા પર બેઠેલા તેમના હાજીખાનના પગના ભાગમાં ઉપરા ઉપરી બે ટક્કર મારી તેમને પાડી દીધા હતા અને તેના પછી દિલીપ ખાન ગાડીની નીચે ઉતરીને હાજીખાનના પેટ અને છાતીના ભાગે ઉપરા ઉપરી છરાથી ત્રણ ઘા મારી દીધા હતા અને આજુબાજુના લોકો તેમજ મદ્રેસામાં બેઠેલા તેમના ભાઈ સહિત દોડી આવ્યા હતા અને બૂમાબૂમ થતાં દિલીપ ખાન ભાગી ગયો હતો. ત્યારબાદ ગામના લોકો દ્વારા હાજી ખાનને થરાદ સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યાં તેમને ડોક્ટર દ્વારા મૃત જાહેર કરતા તેમનું પીએમ કરી અને થરાદ પોલીસમાં તેમના ભાઈ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને પોલીસે કલમ ત્રણસો બે હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.